અમે સામાજિક વનીકરણ વિભાગમાંથી હું વાત કરું છું, રાજકોટ. અમારે છાયાવાળા વૃક્ષો વધારે ઉછેરવાના. નર્સરીના અલગ અલગ ટાર્ગેટ હોય, એક લાખ, બે લાખ, પાંચ લાખ એવી રીતે.
કયો છોડ હોવો જોઈએ? તો બધાના ઘરમાં મોસ્ટલી હોવો જ જોઈએ. ઘણાના ઘરમાં તુલસી થતા નથી, સરખા ઉગતા નથી, તો એ પ્રશ્ન હોય તો એની માટે કંઈક ટિપ્સ આપો ને.
ઓકે.
પછી ઘણીવાર એવું થતું હોય છે કે નર્સરીમાંથી વૃક્ષ લઈ જાય છે પણ ઘરે સરખા ઉગી નથી શકતા, કાં તો થોડાક ટાઈમમાં મુરઝાઈ જાય છે, તો એ ફરીથી પહેલાં જેવા થાય કે ગ્રીન રે એની માટે કાંઈ ટિપ્સ આપો ને તમે.
હા. ઓકે.
ઘરમાં આપણે ક્યાં વૃક્ષ વાવી તો જેનાથી પોઝિટિવિટી આવે, ફ્રેશ એર મળે અને ઓક્સિજન સૌથી વધારે મળતું હોય.
હા. ઓકે.
આજે પાંચ જૂન એટલે કે World Environment Day, અને આપણે સૌ જાણીએ છીએ કે આજના ટાઈમમાં પર્યાવરણ સંબંધી ગ્લોબલ વોર્મિંગ, ક્લાઇમેટ ચેન્જ જેવી અનેક સમસ્યાનો આપણે સામનો કરી રહ્યા છીએ. તો એ બધાનું કોઈ એક સોલ્યુશન હોય ને તો એક જ છે કે વધુમાં વધુ વૃક્ષો વાવો. તો એની માટે જ આપણી ગવર્મેન્ટ વૃક્ષોનું વાવેતર વધે તે માટે ખૂબ જ સરસ કાર્ય કરી રહી છે. ગવર્મેન્ટની જે નર્સરી મુંજકામાં આવેલી છે ત્યાં અત્યારે એક સરસ પ્રોગ્રામ ચાલે છે. બધી ગવર્મેન્ટની નર્સરીમાં આ પ્રોગ્રામ ચાલતો હોય છે કે જેમાં ખાલી સાવ નોમિનલ ચાર્જિસમાં, એટલે કે ચાર રૂપિયા, પાંચ રૂપિયા અને દસ રૂપિયામાં તે બધા વૃક્ષોનું વેચાણ કરી રહી છે, જેનાથી સામાન્ય નાગરિક અને ખેડૂતોને ખૂબ જ ફાયદાકારક થાય અને વૃક્ષોનું પણ વાવેતર વધે. અને આ માટે તેઓ આખું વર્ષ તે જુદા જુદા જે તમે રોપા જોવો છો તે બધા ઉગાડે છે અને અત્યારે તેનું વેચાણ કરે છે. તો ચાલો આપણે આ બેન સાથે જાણી લઈએ કે આ નર્સરી કેવી રીતે કાર્ય કરે છે અને કયા કયા છોડ આપણે ઘરમાં વાવવા જોઈએ અને તેનાથી આપણને શું ફાયદો થાય છે. ગવર્મેન્ટ થ્રુ રોપા વિતરણ કાર્યક્રમ ચાલે છે તો તે કેવી રીતે ચાલે છે એની ઇન્ફોર્મેશન આપશો?
અમે સામાજિક વનીકરણ વિભાગમાંથી હું વાત કરું છું, રાજકોટ. અમારી આ મુંજકા નર્સરી છે, ત્યાં અમે સરકારી યોજના પ્રમાણે બહુ નોમિનલ પ્રાઇઝમાં રોપા વિતરણ કરતા હોઈએ છીએ. ચાર રૂપિયા, સાડા સાત રૂપિયા, પંદર રૂપિયા, આ બધામાં રોપા અમારે છાયાવાળા વૃક્ષો વધારે ઉછેરવાના હોય, જેમ કે બોરસલી છે, લીમડો છે, પેલટો છે, અર્જુન સાદડ છે, આવી રીતે. પછી થોડીક વેરાયટી અમે ફળ ફળાવની રાખી, જામફળ, સીતાફળ, જે ખેડૂતો લઈ જાય.
હા,
પછી આયુર્વેદિક રોપા હોય, જેમ કે તુલસી અને અરડુસી ને એવા બધા.
અને આ જે છોડ વિતરણ હોય છે એ બારે માસ હોય છે કે અત્યારે કોઈ ફિક્સ સિઝનમાં હોય છે?
ના, બારે માસ નો હોય. એમાં અમારો સામાજિક વનીકરણનો ઉદ્દેશ એવો હોય કે ક્યાંય પણ પાણીની અછત હોય કે જરૂરિયાત, જેની પાસે પાણી ન હોય અને ઓછું પાણી હોય, એ લોકો રોપો વાવીને કુદરતી વરસાદ એને મળી શકે ને, એટલે અમે જૂન, જુલાઈ, ઓગસ્ટમાં વિતરણ કરતા હોઈએ છીએ.
અને એ છોડ તમે આખું વર્ષ ઉગાડો છો તમારી જાતે મહેનતથી?
હા હા, જ્યારે અમારે નર્સરીનો ટાર્ગેટ આવે ત્યારે અમે બધો ટાર્ગેટ પૂરો કરી અને એમાં આખું વર્ષ અમે એને દવા છાંટતા હોય, એમાં બીજ વાવેતર કરતા હોય, કટિંગ વાવતા હોય, એવી રીતે હોય.
અને આખા વર્ષમાં તમે અંદાજે કેટલા છોડ વિતરણ કરતા હશો?
નર્સરીના અલગ અલગ ટાર્ગેટ હોય, એક લાખ, બે લાખ, પાંચ લાખ એવી રીતે, ફિક્સ ન હોય એવરી યર.
અચ્છા, અત્યારે ક્યાં ક્યાં છોડ છે અવેલેબલ કે તેનું વિતરણ તમે કરો?
ઓકે, અત્યારે નર્સરીમાં મારે છાયાવાળા વૃક્ષો તમે કહો તો બોરસલી છે, રાવણા છે, આસોપાલવ છે, પછી પીપળા છે, કરંજ, કણજી, પછી ફૂલની પણ આઈટમ હોય જેમ કે કાસીદ છે, પીળી કરેણ છે, ટેકોમા છે, ચંપા, ગુલાબ એવું બધું રાખીએ.
ઘણીવાર એવું થતું હોય, ઘણાના મનમાં પ્રશ્ન હોય કે આપણે છોડ વાવવા છે પણ ક્યાં છોડ વાવવા ને એ ખબર ન હોય, તો ઘરમાં આપણે ક્યાં વૃક્ષ વાવી તો જેનાથી પોઝિટિવિટી આવે, ફ્રેશ એર મળે અને ઓક્સિજન સૌથી વધારે મળતું હોય.
બરોબર. હા. ઓકે. એમાં એવું હોય કે અમારી પાસે વૃક્ષો ઘણા બધા હોય, પણ વધારે પડતા અમે વૃક્ષો વાડીઓ અને મોટા ખેતર હોય ને એના માટે જ બનાવતા હોઈએ છીએ. બાકી અત્યારે ફ્લેટ ને એવી રીતે જેઓને ઘર છે કે જે કુંડામાં વાવવા માગે છે તો એ લોકો માટે તુલસી બેસ્ટ છે. પછી અરડુસી છે, એ પણ તમે કુંડામાં વાવી શકો. એવી રીતે સ્નેક પ્લાન્ટ આવે છે, જે છે એ ચોવીસ કલાક ઓક્સિજન ની આપલે કરતા હોય છે, એટલે એ પ્લાન્ટ્સ વાવી શકીએ.
ઘણાના ઘરમાં તુલસી થતા નથી સરખા, ઉગતા નથી, તો એ પ્રશ્ન હોય તો એની માટે કંઈક ટિપ્સ આપો ને.
ઓકે, એમાં એવું છે કે કોઈ પણ ઝાડ હોય ને એને છાંયો પણ જોઈએ અને તડકાની પણ, બે બે વસ્તુ એમને જોઈએ, બરોબર. હવે ઓક્સિજનની આપલે જેમ આપણે માણસ કરીએ છીએ એવી રીતે વૃક્ષો પણ ઓક્સિજનની આપલે કરતા હોય છે, એટલે એને તડકાની, છાયાની બેયની જરૂરિયાત પડતી હોય છે.
હા,
ઘણીવાર એવું થાય કોઈના ઘરમાં સતત તડકો જ આવતો હોય તો એના લીધે પણ તુલસી કદાચ સેટ ન થાય. અને અમુક અમુક ટાઈમે છે ને તમારે એમાં માટીને ખાતર ને એ બદલાવતું રહેવું જોઈએ, કેમ કે કોઈ વૃક્ષ છે એનું સંપૂર્ણ પોષણ છે ને એ માટીમાંથી જ લેતું હોય છે.
ઘરમાં એવું એક કયો છોડ હોવો જોઈએ? તો બધાના ઘરમાં મોસ્ટલી હોવો જ જોઈએ.
મારું માનવું છે ત્યાં સુધી ઘરમાં તુલસી માનો રોપો તો હોવો જ જોઈએ.
પછી ઘણીવાર એવું થતું હોય છે કે નર્સરીમાંથી વૃક્ષ લઈ જાય છે પણ ઘરે સરખા ઉગી નથી શકતા, કાં તો થોડાક ટાઈમમાં મુરઝાઈ જાય છે, તો એ ફરીથી પહેલાં જેવા થાય કે ગ્રીન રે એની માટે કાંઈ ટિપ્સ આપો ને તમે.
હા. ઓકે, એમાં એવું હોય કે નર્સરીમાં બધા પ્લાન્ટ્સ અમે સાથે રાખ્યા હોય, બરોબર. તમે એમને કોઈ બીજી જગ્યાએ શિફ્ટ કરો તો એને કદાચ વાતાવરણને લીધે કંઈક એવું થયું હોય, અને બાકી કોઈ બી પ્લાન્ટ હોય એને સતત તડકો આવે રાખે ને તો કદાચ એના વધારા વધારે તાપના લીધે પણ બળી ગયું હોય.
હા,
ક્યારેક કોઈ ઘરમાં તડકો ન આવતો હોય ને સતત છાયામાં, તો છાયામાં પણ સેટ ન થઈ શકે. અને ઘણીવાર તમે રોપાની માટી ન બદલાવી હોય તો માટીના અમુક ટાઈમ સુધી જ પોષક તત્વ હોય, એ પોષક તત્વ ખાલી થઈ જાય એટલે પછી પ્લાન્ટને કાંઈ મળે નહીં, તો એને લીધે પણ બળી જાય. અને ઉનાળો ને એવું હોય ને ત્યારે ખાતરનો ઓછો ઉપયોગ કરવો બને ત્યાં સુધી.
એટલે કેટલા ટાઈમે માટી બદલાવી જોઈએ?
એવું કોઈ ફિક્સ ન હોય.
ઘણીવાર એવું થાય ને કે વધારે પાણી નાખો તો એ વૃક્ષ બળી જાય.
હા, ઘણીવાર વધારે સતત તમે પાણી પાયે રાખતા હોય એક દિવસમાં બે ટાઈમ, પણ તમારે છે ને એની માટી ઉપરની જોવાની કે થોડીક સૂકી થઈ ગઈ છે, એમાં માટીમાં ઉપર તડ પડી ગઈ છે, તો એનો મતલબ એમ કે ભાઈ હવે પાણીની જરૂરિયાત છે એમ.
ગવર્મેન્ટ વન મહોત્સવ કરીને એક પ્રોગ્રામ ચલાવે છે, તે શું છે તેના વિશે?
હા, વન મહો હા, વન મહોત્સવ અમે દર વર્ષે ઉજવીએ છીએ. અમારો ઉદ્દેશ એવો છે કે વન મહોત્સવ અમે ઉજવીએ એના દ્વારા જે રાજકોટમાં કે સિટીમાં પબ્લિક છે એમને પોતાને વૃક્ષો પ્રત્યે થોડોક જાણકાર બને. બને ત્યાં સુધી અમે કોઈ મોટી કોલેજ હોય કે સ્કૂલ હોય કે એનું કમ્પાઉન્ડ મોટું હોય ત્યાં પહેલાં અમે મોટા પ્રમાણમાં રોપા વાવીએ. પછી તમા અમારો આખા વર્ષ દરમિયાન એ એક જ હોય જ્યાં સ્કૂલમાં કે કોઈ જગ્યાએ અમે પબ્લિકને ભેગું કરીએ એમ. પછી ત્યાં ધારાસભ્યો હોય, મંત્રીઓ હોય, સ્કૂલના પ્રિન્સિપાલ બધા સાથે મળી અને અમે વૃક્ષારોપણ કરીએ. પછી ત્યાં પબ્લિક આવેલી હોય એ લોકોને રોપાનું વિતરણ કરીએ. પછી અમારી જે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટની અલગ અલગ યોજનાઓ હોય, ખેડૂતોને લગતી કે બીજી જે કાંઈ માહિતી હોય, બધી માહિતી અમે પબ્લિકને ત્યાં આપીએ. એટલે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ પ્રત્યે માણસ થોડોક જાગૃત બને, પર્યાવરણને આગળ આગળ વધારવા માટે એ લોકોને બધી જાણકારી મળે, એના માટે અમે વન મહોત્સવ ઉજવતા હોઈએ છીએ.
ક્યારે ઉજવાય?
મોસ્ટલી ચોમાસા દરમિયાન જુલાઈ પછી ઉજવાતો હોય છે.
અને આ જે તમે રોપાનું વિતરણ કરો છો એ સામાન્ય લોકો માટે
હા, કોઈ પણ પબ્લિક, અમારે સામાન્ય પબ્લિક કોઈ ઘર ઘરાવ લઈ જતા હોય કે કોઈ વિદ્યાર્થીઓ લઈ જતા હોય કે સ્કૂલ કોલેજમાં વાવેતર માટે લઈ જતા હોય. મોટે ભાગે અમારે અહીંયા ખેડૂતો આવતા હોય છે કે ફળાઉ રોપા કે છાયાવાળા રોપા કે શેઢે પાળે વાવવા માટે રોપા લઈ જતા હોય છે.
શું પ્રાઇઝ હોય છે બધાની?
નોમિનલ પ્રાઇઝ અમારી ગવર્મેન્ટની યોજના પ્રમાણે જ હોય છે, ચાર રૂપિયા, સાડા સાત રૂપિયા, પંદર રૂપિયા.
અને બીજો પર્યાવરણ દિવસનું કાંઈ પ્રોગ્રામ ગવર્મેન્ટ કરે છે?
હા, અમારે એવરી યર પર્યાવરણને આગળ વધારવા માટે પર્યાવરણ દિવસની ઉજવણી કરવાની હોય છે. અમે દર વર્ષે પાંચ જૂન નિમિત્તે વિશ્વ પર્યાવરણ દિવસની પણ ઉજવણી કરતા હોય છે. આ વર્ષે પાંચ જૂનની ઉજવણી અમારે વન ચેતના કેન્દ્ર, અમારું જ્યાં ગેસ્ટ હાઉસ છે ને ફોરેસ્ટનું, ત્યાં અમે વડવન બનાવેલું છે. ત્યાં વડવનમાં અમારે આ વર્ષે પાંચ જૂનમાં રોપા વાવી અને પર્યાવરણ દિવસની ઉજવણી છે.
તો તમે પણ આ વિડીયો વધુમાં વધુ લોકોને શેર કરજો અને એક નિયમ જરૂર બનાવજો કે આખા વર્ષમાં એક વૃક્ષ વાવવું અને તેનો સારી રીતે ઉછેર કરવો તે આપણા માટે જ સારું છે. આજની જે આ લાઈફ છે તેમાં આપણે ઘણી ટેન્શનનો પણ સામનો કરીએ છીએ, પણ ઘરમાં જો એક વૃક્ષ હોય ને તો તેનાથી માઇન્ડ પણ પોઝિટિવ રહે છે અને તે બ્રિધિંગથી આપણી હેલ્થ પણ સારી રહે છે.